હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને આપણે ફરી તમારી સાથે બ્લોગ લઈને આવી ગયા છીએ. પહેલાં અને જય માતાજી ને તમે એને મજામાં રહીશો કે નહીં? આપણે પાછો આજ બ્લોગ લઈને આવી ગયા છે. અત્યારે આપણે ચાલુ કરી દીધો છે, 8, 8:30 થઈ ગયા છે ને નાહી ધોઈને તો ફ્રેશ જેવા થઈ જ ગયા છે. જે આપણે સિરાવાનું બાકી છે એટલે સિરાવી લેવી. અને અત્યારે તો મશીન બશીન એવું બધું ચાલુ કરી દીધું છે ને એનું એમનું કામકાજ હાલે જ છે. પહેલાં સિરાઈ લેવી અને પછી મળવી. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં બને જો. અત્યારે મસ્ત મજાનો તડકો થઈ ગયો, એ રીતે તમને દેખાડી દેવી. કેવો તડકો થઈ ગયો, એવો મસ્ત એવો તડકો હતો ને થઈ ગયો છે. અને હવે સિરાઈ લેવી, સિરાવીને પછી મળવી તમને. હાલો મિત્રો, તો આપણે અહીંયા બહાર બે હોય આવી ગયા છે ને સિરાઈ લીધું છે અને ચગડી બગડીને એવું બધું ચાલુ કરી દીધું છે. એ તો મેં તમને કહી દીધું કે હવે સીટું બેટું થોડું ઘણું કાપવાનું છે, પણ એ ઘડીક કાપશું. અત્યારે ઘડીક વાર બેસ્યું અને હસદા આવ્યા હતા હાડીને એવું લેવા. અત્યારે તો મામાને ઘરે છે, ટેમ્પો એનો ન્યા ઊભો છે. લગભગ હાડી દેવા નથી આવ્યા, હાડી લેવા આવ્યા છે. હાડી બાડી એનું લઈ જાય. અને બીજું શું હોય કે અત્યારે કાંઈ કામકાજ એવું છે નહીં. સીટું કાપાય પણ એ ઘડી ઘડીને કાપશું. ત્યાં લગી આપણા બ્લોગમાં તમે બન્યા રહ્યો, પછી મેળા ઘડી ઘડીને પાછા હાલો. હાલો મિત્રો, તો આપણે ખાઈ પી તો લીધું છે કેળું અને 1 વાગી ગયો છે. એટલે મેં કીધું કે 1 વાગી ગયો છે તો ખાઈ પીને જ તમને મળવી. એટલે આપણે ખાઈ પી લીધું છે. અને બીજું તો અત્યારે છે ને ઘડીક વાર મશીન બશીન એવું બધું બંધ કરી દીધું છે અને હાડીને એનું પડ્યું છે અને મશીને બંધ કરી દીધું છે. હાડી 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 એટલે હાડી જ પડી છે. એટલે અત્યારે તો કાંઈ કામકાજ જેવું છે નહીં અને એટલે ઘડીક વાર તો આરામને કરવું જ પડશે. એટલે બીજું તો મારે શું કહેવું એ ખબર નહીં પડતી. એટલે તમે કાંઈક કોમેન્ટમાં જણાવી દેજો કે તમારે શું કહેવા માંગો છો. અને બીજું તો શું છે કે હવે આપણે શું છે કંઈ નહીં, એટલે તમે આપણા બ્લોગમાં બને રહ્યો અને આપણે 3 3.5 ટુકડા મળવી ત્યાં લગી આપણા બ્લોગમાં તમે બને રહ્યો. બીજું હું નહીં. હાલો મળીએ પછી. હલો મિત્રો, 3 વાગી ગયા છે પણ પવન આવે છે એટલે ટાઢો અવાજ પવનનો આવતો હોય છે. અને બીજું તો શું છે કે આપણે અત્યારે છે ને 3 વાગી ગયા છે અને બીજા ઘરે આ આપણું સામું નવું ઘર છે ને અહીં બન્યું ને ત્યાં બેઠા છે એવી. અને આપણે રૂમ ફેરવવાની છે.
આપણી આ રૂમ છે ને ત્યાંથી આપણે આ રૂમમાં ફરવાનું છે, એટલે હંધે સામાન ને એવું બધું ફેરવાનું છે. અત્યારે એ રૂમ ને એવું ધોતા હતા અને ન્યાય એ રૂમે કોઈક બીજું રહેવા આવવાનું છે, કોણ આવે કોને ખબર. ત્યાં તો આપણે રૂમ ફેરવાની છે, એટલે આપણે રૂમ બૂમ આજે ફેરવીશું ને અત્યારે અમને ફેરવીશું. અત્યારે તો ધોઈ નાખી છે અને સારી સાફ કરી નાખી છે. અને બીજું શું છે કે અત્યારે અહીં બેઠા છીએ અને પવન એવો આવે છે, અવાજ આવતો હોય કે ન આવતો હોય મને નથી ખબર, એમ એડજસ્ટ કરી લેજો. એટલે બીજું શું છે કે અત્યારે કાંઈ નથી, અહીં બેઠા છે અને આમ હાડિયું ને એવું પડ્યું છે, એ હાડિયુંની વસંતદાર નાખવા આવ્યા હતા તે નાખી ગયા છે. અને બીજું શું છે, કાંઈ નહીં હવે પૈસા દાદો કરી દે. અને સપોર્ટ નથી કરતા તમે યાર, કેમ કે સબસ્ક્રાઈબ કરો યાર, અને બે લાઈક કરો, તમે ઓન કરતા જ નહીં કોઈ દી, એટલે એ કરો કાંઈક લેજો, મજા આવે એમ યાર. સારું, પછી મળ્યા. હાલો મિત્રો, આપણો છે આ બીજો દિવસ. અને બીજું શું છે કે આપણે અત્યારે તો હંધુ સામાન હંધુ ફેરવી લીધું હતું. કાલે જ 5, 5:30 ઝૂકડા ઉપર ફેરવી લીધો હતો સામાન. અને થોડો ઘણો મારા ભાઈની સાંજે કારખાનેથી આવ્યા હતા ત્યારે ફેરવી લીધો હતો અને હંધુય લઈ જ લીધું હતું. અને અત્યારે તે જે ફિલ્ટર બિલ્ટર હતું ને એ અત્યારે કાઢી લીધું હતું.
એ પાસ બંધ કર્યું ફિલ્ટર.
અને 11 વાગી ગયા હતા. અને બીજું શું છે કે અત્યારે 11 વાગી ગયા અને આપણે સવારે સિરાવ્યા નહોતા અને ભૂખે લાગી છે, એટલે પછી અમને ખાઈ પી લેવી. અને અત્યારે શું છે કે ભાઈ ખાટલો ને એવું પડ્યું છે અને આપણે કાંઈક આવું કાંઈક રૂમ ને એવું બધું છે. તમને અમારે હું તમને પ્રોપર દેખાડીશ કે કેવું છે આપણે હંધુય. અને આ રૂમમાં હું તમને દેખાડીશ આપણે જ્યાં રહેતા હતા ત્યાં. અને બીજું શું છે, એ તો સામેવાળું ઘર એવું લાગે છે. હાલો મિત્રો, 6:30 થઈ ગયા છે, કેમ કે આપણે સૂઈ ગયા હતા અને હાલું કામ ને એવું કરી કરીને અત્યારે તો 6:30 વાગી ગયા છે. અને આજ તો હું કંઈ રૂમ બૂમ તમને નહીં દેખાડી શકું. કાલના વિડીયોમાં હું તમને રૂમ બૂમ દેખાડી. અત્યારે જો સનસેટ જેવું હોય તો હું અહીંથી તમને દેખાડી દઉં. હવે તો આપણે કંઈ આ કોઈ ન જાવ, એટલે હવે આપણે ધાબે ન જવું પડે, અહીંથી આપણે સનસેટ દેખાય ફૂલે ફૂલ. નહીં દેખાતું થોડુંક, નહીં દેખાતું. અને આપણે અહીં પડખે વાડ ને એવું છે બધું.
બીજું શું છે કે હવે તો આપણું ઘર આ સાઈડ. પહેલાં આપણે ઓલો સાયકલ પડીને આપણે એ ઘરમાં પહેલાં રહેતા હતા અને અત્યારે આ ઘરમાં જ જેવી છે. અને સામું ઘર આ છે, તો એ આ ઘર નવું જ બન્યું છે. અને આ ઘર મેં એમ થાય તમને દેખાયું હતું કે આ ઘર નવું બન્યું છે એમ. અને બીજું શું છે કે કાલના વીડિયો હું ઘર હું દેખાય અંદરથી કે કેવું છે એમ. અને હંધું ગોઠવી નાખ્યું છે. અને અત્યારે તો અહીં બાઈક ખાટલો નાખીને બેઠા છે એવી. અને હવે આપણો વિડીયો અહીં જ એન્ડ કરી દેવી છે, કેમ કે આમ થાય આજનું કંઈ બ્લોગિંગ કંઈ એટલું બધું કંઈ ખાસ કર્યું નથી, કેમ કે કાલ થઈ ગયા હતા ને એમાં આજ સૂઈ ગયા હતા. પમદીનું બ્લોગિંગ કંઈ એટલું બધું કંઈ હતું નહીં વળી, એટલે એવું હતું છે. અને સરખું બ્લોગિંગ નથી કરી શકતો, પણ તોય તે તમારી માટે કોશિશ કરું છું કે હું દરરોજ બ્લોગ લાવી શકું. સારું સારું. તે બીજું શું છે કે જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ ને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. હું બીજું તો અને બીજું શું છે કે સપોર્ટ કરવાનો. આપણે ડેલી લાઈફસ્ટાઈલના બ્લોગ ના નાખ્યું જો આપણેથી થાય એમ હોય તો. હવે તો પછી મળ્યા, ત્યાં લગી જય માતાજી, બાય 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 બાય.